મોરબીમાં પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલ ગ્રુપ ઉપર IT વિભાગે દરોડા પાડ્યા છે. મળતી માહિતી મુજબ, મોરબી સહિત અમદાવાદમાં તીર્થક ગ્રુપ ઉપર IT વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તેવામાં મોરબીના તીર્થક ગ્રુપ ઉપર IT વિભાગે લાલ આંખ કરી છે. એક સાથે 70 ટીમ દરોડાની કામગીરીમાં જોડાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે IT વિભાગ દ્વારા દરોડા હાથ ધરવામાં આવ્યા છે. ઓફિસ, કારખાના તેમજ તીર્થક ગ્રુપના મોભી જીવરાજભાઈ કુલતરિયાના રવાપર રોડ ઉપર આવેલ ઘર ઉપર તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મોરબીમાં આજે વહેલી સવારે IT ડિપાર્ટમેન્ટના અધિકારીઓના દરોડા પાડવામાં આવ્યા હતા. મળતા અહેવાલ પ્રમાણે મોરબી પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ ઉપર IT વિભાગના દરોડા પાડ્યા હતા. તો મોરબીના પ્રખ્યાત તીર્થક ગ્રુપ ઉપર વહેલી સવારે 5:30 વાગે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે IT વિભાગ દ્વારા દરોડા હાથ ધરવામાં આવ્યા હતા. મોરબીના તીર્થક ગ્રુપની તમામ ઓફિસ, કારખાના તેમજ ગ્રુપના મુખ્ય સ્થાપક જીવરાજભાઈ કુલતરિયાના રવાપર રોડ ઉપર આવેલા ઘરમાં પણ IT વિભાગના અધિકારીઓએ દરોડા પાડ્યા છે. ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી છે.